હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદર પાક બનાવીશું એકદમ આસાન રીતે અને તે પણ મીઠાઈની દુકાનવાળાના જેવો જ બનાવીશું. તો ગુંદર મેં લઈ લીધો છે એક વાટકી અને એને વાટી આ રીતના કોરો અને આપણે એને સાઈડમાં રાખીશું. ગુંદર ક્રશ થઈ ગયો છે. હવે આપણે એક પેનની અંદર એક વાટકી ઘી ને એક વાટકી લોટ લેશું ઘઉંનો ઝીણો, એને ધીમા તાપે શેકીશું. લોટ શેકાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને તળી લેશું. ડ્રાયફ્રૂટમાં એક વાટકી બદામ, એક વાટકી કાજુ અને અડધી વાટકી અખરોટ મેં લીધા છે. તમને મનગમતા ડ્રાયફ્રૂટ બધા તમે એડ કરી શકો છો. હવે આપણે ડ્રાયફ્રૂટ તળી અને એને ક્રશ કરીને સાઈડમાં રાખ્યા હતા. હવે જે આપણે ગુંદર દળીને રાખ્યો હતો એ લોટ થોડો આપણો બ્રાઉન થાય એટલે થોડો થોડો ગુંદર એડ કરતા જશું અને આપણે એને હલાવતા જશું. ગુંદર આપણો ફૂલી જાય અને જો તમે આ રીતે ગુંદર એડ કરશો એટલે દળીને તો ગુંદર બિલકુલ દાંતમાં ચોંટશે નહીં. પછી નાખીશું 2 ચમચી સૂંઠ પાવડર, એક વાટકી ટોપરાનું સીણ અને ડ્રાયફ્રૂટનો ભૂક્કો જે આપણે તળીને રાખ્યો હતો અને થોડી ખસખસ લેશું. આનાથી શું છે, કમર હાડકાં મજબૂત થશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. નાખીશું આપણે 2 વાટકી જેવો ગોળ અને ગોળ ઓગળી જાય એટલે આપણે બધું એને ટ્રેમાં કાઢી અને એને આ રીતના સેટ કરી લેશું સારી રીતે. પછી ઉપરથી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. આ શિયાળાની ઠંડીમાં તમે ગુંદર પાક આ રીતે બનાવીને ખાશો તો તમારા હેલ્થ બી સારી રહેશે અને હાડકાં મજબૂત બનશે. તો તૈયાર છે આપણો ટેસ્ટી ગુંદર પાક. ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવીને રોજ સવારના નાસ્તામાં તમે એક ટુકડો ખાશો તો ખૂબ જ મજા આવશે. તો એકવાર ટ્રાય કરજો અને વીડિયો ગમે તો લાઈક કરજો.